ઉમરા અને વેલંજા વિસ્તારને જોડતા માર્ગ પર બુધવારે ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે દોડતા ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા ધોરણ સાતની વિદ્યાર્થીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું કરુણ મોત નીપજવા પામ્યું છે. અકસ્માતના પગલે લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને રોડ પર ચક્કાજામ કરી દીધો હતો. સુરતમાં ફરી એક માતેલા સાંઢની જેમ ટ્રક ચાલકે અકસ્માત સર્જ્યો હતો. સુરતના ઉમરા વેલંજા રોડ પર બપોરના દોઢ વાગ્યાની આસપાસ અકસ્માત થયો હતો. પૂર ઝડપે દોડી રહેલા ટ્રકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં ધોરણ સાતની વિદ્યાર્થીની પાછળના ટાયરમાં આવીને કચડાઈ જતા મોત નીપજવા પામ્યું હતું, જ્યારે અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ દુઃખદ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ધોરણ સાતની વિદ્યાર્થીનીનું મોત થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને ચક્કાજામ પણ કર્યો હતો અને વહીવટી તંત્ર વિરુદ્ધ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. લોકોએ જણાવ્યું હતું કે આ રોડ પર પ્રતિદિન એકથી બે અકસ્માતો થાય જ છે, તેમ છતાં કોઈ જ નક્કર કાર્યવાહી કરાતી નથી. ઘટનાની જાણ થતાં જ ઉત્તરાયણ પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ગુસ્સે ભરેલા લોકોને સમજાવીને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યા હતા. પોલીસે મૃતક કિશોરીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. વધુમાં વેલંજાના ઉમરા ગામ વિસ્તારમાં ખરાબ રોડ રસ્તાના કારણે રોજેરોજ અકસ્માતો થઈ રહ્યા છે. રસ્તો બનાવવાના કામમાં કોન્ટ્રાક્ટરે નબળું મટીરીયલ વાપર્યું હોય એક મહિનામાં જ રસ્તો ધોવાઈ ગયો હતો, જેથી કોન્ટ્રાક્ટર સાથે પાલિકાના અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ તે લોકમાંગ ઉઠવા પામી છે.